આ માનવરૂપી દરિયાને આપ સહુ જોઈ રહેલા છો. એ તમામ લોકો અલવિદા કહેવા માટે, આખરી દીદાર માટે, ખીરાજે અકીદત માટે આવેલા છે. આ જે ચાહવાવાળા કલાકોથી ઊભા છે એ બધા ગોસે આઝમના બગીચાના ફૂલ રિઝકુલ્લા શાહ કાદરીના સાહબજાદા, કે જેણે દીન માટે, મસ્જિદો માટે, મદરેસાઓ માટે પોતાની આખી જિંદગી વકફ કરી નાખી એવા કોમના રહેબર, કોમના રહેનુમા સૈયદી સરકાર દાદા બાપુ કાદરીના આખરી દીદાર માટે આવેલા છે. આ દુનિયામાંથી પડદો કરી ગયેલા દાદા બાપુએ પોતાની જિંદગીમાં શું હાસિલ કરેલું છે, શું મેળવેલું છે એ આપ સહુ નિહાળી રહેલા છો. લાખો ચહેરા, લાખો આંખો એક જ દીદાર માટે તરસી રહેલી છે. અલ્લાહના એક નેક બંદા, અલ્લાહના એક નેક દોસ્ત રિઝકુલ્લા શાહ કાદરીના બગીચાના મહેકતા ફૂલ સૈયદી સરકાર દાદા બાપુ કાદરી ફાતેમી આ ફાની દુનિયાને અલવિદા કહીને લાખો મુરીદોને, લાખો ચાહવાવાળા આશિકોને છોડીને આખરી મંજિલ તરફ રવાના થયેલા છે. આ આશિકોની ભીડ, આ લોકોનો હુજુમ, આ અકીદતમંદોની સંખ્યા બતાવે છે કે એક કામ, નેક કામ મિશન ખરા અર્થમાં એક અલ્લાહના વલીએ બખૂબી સફળતાપૂર્વક પાર પાડેલું છે. આ લાખો અકીદતમંદોની હાજરી, આપના લાખો મુરીદોનો માનવરૂપી આ દરિયો એક વલીએ કામિલ બુઝુર્ગાને દીનની મોહબ્બતમાં જમા થયેલો છે. સરકાર દાદા બાપુ કાદરીની મોહબ્બતમાં લોકોએ પોતાની ધીરજ પણ ખોયેલી. આખરી દીદાર કરવા આવેલા આ દીવાનાઓએ સરકારની મોહબ્બતમાં ક્યાંક ને ક્યાંક ભૂલો પણ કરેલી. સ્થાનિક વ્યવસ્થાપકોને સહકાર આપી રહેલા આ મુરીદોએ પોતાની ધીરજ પણ ખોયેલ હતી અને વ્યવસ્થાપકોની વ્યવસ્થા પણ તોડેલી હતી. એક સચ્ચાઈને સ્વીકારવી સૌ કોઈ માટે મુશ્કેલ પણ છે. દુનિયાથી પડદો કરીને આખરી અલવિદા કહેવા માટે આવેલા ગુજરાતના દરેક નાના મોટા શહેરોમાંથી આ બધા લોકો આવેલા છે. હજારો નહીં પરંતુ લાખો પબ્લિક, અંદાજે ત્રણ લાખ આસપાસ માનવ મહેરામણ રૂપી દરિયાને આપ સહુ નિહાળી રહેલા છો. દુઆ કરો, દુઆ કરો મારા ભાઈઓ કે સરકાર દાદા બાપુનો સાયો હંમેશા હંમેશા મારી તમારી ઉપર હંમેશા રહે. મારા ભાઈઓ, આજે ફાની દુનિયાને છોડીને, દુનિયાથી પડદો કરીને સૈયદી સરકાર દાદા બાપુ અલ્લાહની રહેમતમાં પહોંચી ગયેલા છે. આજે એને દફન પણ આપ આપણે સૌએ કરી નાખેલા છે. ત્યારે મારા ભાઈઓ દુઆ કરો, આ વલીએ કામિલ બુઝુર્ગાને દીનનું મિશન, સરકાર દાદા બાપુનું મિશન આગળ વધતું રહે. જે જે ગામમાં અલ્લાહના અનેક દોસ્તે મસ્જિદોનું તામીરી કામ કરાવેલું છે અને ઘણા ગામની અંદર સરકારનું મિશન છે, એની અંદર મસ્જિદનું તામીરી કામ ચાલી રહેલું છે, ત્યારે દુઆ કરો કે અલ્લાહના આ નેક દોસ્તનું મિશન આગળ વધતું રહે. મારા ભાઈઓ, આગળ વધતું રહે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. અલ્લાહના દોસ્તની મોહબ્બતમાં અલ્લાહના દોસ્તની મોહબ્બતમાં આવેલા આ લોકોના હુજુમને આપ સૌ નિહાળી રહેલા છો. માનવરૂપી મહેરામણને આપ સૌ નિહાળી રહેલા છો, ત્યારે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને એવા લોકો સુધી પહોંચાડજો કે જે સરકારની જે સરકારની આખરી અલવિદામાં પહોંચી નથી શકેલા, એવા લોકો સુધી આ વિડીયોને જરૂરથી મારા ભાઈઓ આપ સૌ પહોંચાડવાનો પ્રયત્ન કરજો.